રાજ્ય સરકાર પણ ભાજપની સરકાર બનશે, કેન્દ્રમાં પણ ભાજપની સરકારની સીટો આપવાની એ જ છે.
કોઈ આપણે જાતિવાદ સિવાય આપણે બીજેપીની જ સરકાર જોવે છે.
આ પથરાળા ડુંગરાળ એરિયા છે, દાંતીવાડા તાલુકામાં ત્રણ ડેમ છે, છતાં પાણી અમારે કોઈને કામ આવતું નથી. કોઈ એક ખેડૂતને પણ પાણીનું એ પિયત થતું નથી, એવા નીચાણવાળામાં બનાવેલા છે.
પાણી હશે તો જ ખેડૂતો નથી શકશે, ને કે ખેડૂતનો બરબાદ આવે.
કોંગ્રેસના રાજમાં કરફ્યુ સિવાય કશું હતું નહીં.
અમારા તાલુકામાં ત્રણ ત્રણ ડેમ આવેલા છે, છતાં પણ ખેડૂતોને એનો લાભ મળતો નથી.
તો મહેરબાની કરીને કોંગ્રેસને સપનામાં યાદ ન કરતા, બસ મારી સલાહ છે.
કોઈ બી મોટો કોઈ ભાજપ આવે કે કોંગ્રેસ આવે, અમારે તો પાણી જ જોઈએ, બીજું કશું કોઈ જોઈતું નથી.
બનાસકાંઠા લોક લોકસભાનું જે ઇલેક્શન ચૂંટણી છે અને તેને લઈ rakhewalની ટીમ બનાસકાંઠા જિલ્લાના દરેક તાલુકાના ગામડા વિસ્તાર અને સિટીના વિસ્તારમાં લોકોના મત જાણી રહ્યા છે. ત્યારે આજે rakhewalની ટીમ દાંતીવાડા તાલુકાના મારવાડા ગામ ખાતે પહોંચી છે અને જ્યાં અમે ખેડૂતો સાથે સીધો સંવાદ કરવાના છીએ કે વિસ્તારની સમસ્યાઓની વાત કરશું, મતદાતાઓની વાત કરશું, ઉમેદવારની પસંદગીની પણ વાત કરશું. મારી સાથે જે લોકો જોડાયા છે તેમની જોડે એક પછી એક સૌનો અભિપ્રાય અને એમના ઓળખાણથી લઈ અને મતદાન સુધીની દરેક પ્રક્રિયા આપ સુધી મૂકવાનો મારો પ્રયાસ રહેશે. શું નામ છે આપનું અને તમારા વિસ્તારની વાત કરવામાં આવે તો વિકાસની વાત અને સમસ્યાઓની વાત છે તો શું છે વિસ્તારમાં?
મારું નામ ચૌધરી ભગવાનભાઈ લાલજીભાઈ, રણોલ ગામ, રણોલ તાલુકો દાંતીવાડા. અને હાલ અમારા ખેડૂતોની માંગ એવી જે છે કે માનનીય શ્રી શંકરભાઈ સાહેબના નેતૃત્વ હેઠળ અમારા જે દાંતીવાડા તાલુકાના જે તળાવ જે બધેલા એ જે છે એમાં વરસાદ આધારિત હોવાથી પાણીની આવક ઓછી છે. પાણીની સમસ્યા અમારા તાલુકામાં સો ટકા એ જે છે. તો દાંતીવાડાના ડેમમાંથી જો પાણી અમારો આ જો તળાવ જો ભરોય અને અહીંથી જો શીપુ ડેમમાં જો પાણી જો જાય તો લગભગ સો ગામડાને ફાયદો થાય એવી અમારા ખેડૂતો તરફથી અપેક્ષા છે પાણીની.
શું લાગે છે તમારા વિસ્તારની અંદર કયા ઉમેદવારને લોકો સૌથી વધુ પસંદ કરે છે હાલમાં?
અમારે તો સાહેબ એવું છે કે ઉમેદવારની તો આપણે કોઈ કોમવાદવાળી વાત એ કરતા નથી, પણ એવું છે કે જો આપણે જેના સાથે જો ચાલશે અને જેની સરકાર એ જે છે તો જ આપણું આગળથી આપણું કામ થવાનું એ જે છે. તો આ વખતે અમારું માનવું એવું છે કે રાજ્ય સરકાર પણ ભાજપની સરકાર બનશે, કેન્દ્રમાં પણ ભાજપની સરકારની સીટો આપવાની એ જ છે અને આપણો એનો જ ઉમેદવાર જો ભાજપનો જો હશે તો જ આપણે આગળ જઈ અને મોદી સાહેબનો હાથ મજબૂત કરી અને આપણે આપણું કામ કરાવી શકશું.
અ, શું કહેશો, તમારા વિસ્તારમાં સમસ્યાઓને લઈને વાત કરવી છે. સમસ્યાઓની અંદર તમારા વિસ્તારમાં શું સમસ્યાઓ છે કે જેનીથી લોકો લાંબા સમયથી પરેશાન છે?
મારું નામ પરખાજી લુંબાજી માળી છે, મુકામ માળીવાસ, લક્ષ્મીપુરા. અત્યારે અમારે પાણીની મુશ્કેલી છે ને બીજું તો થોડું રસ્તાની પણ બી તકલીફ છે. માટે જો આ તળાવો જે શંકરભાઈ બનાસ ડેરી થકા જે બોધ્યા છે, પીજે સાહેબે બહુ સારી મહેનત કરી અને તળાવો બનાવ્યા છે, પણ જો આ ડેમનું પાણી જો તળાવમાં નાખવામાં આવે તો અમારી બધા ગામડોમાં હરિયાળી થઈ શકે તેમ છે. તો માટે મારું કહેવું એમ છે કે અત્યારે પાણીની તાતી જરૂરિયાત છે, માટે અમારે પાણીની ખૂબ જ મુશ્કેલી છે, માટે પાણીની જરૂર છે. એટલે તળાવો વહેલાસર જો આપ સરકાર ભરે એવી અમારી વિનંતી છે.
શું કહેશો, વિસ્તારની અંદર કેવી છે પરિસ્થિતિ પાણીને લઈને?
અમારે બસ પાણીની જ પરિસ્થિતિ છે, બીજી કોઈ પરિસ્થિતિ નથી.
શું કહેશો, વિસ્તારમાં કઈ રીતે શું છે સમસ્યાઓની વાત કરીએ તો અને વિકાસની વાત કરીએ તો શું છે?
અમારા વિસ્તારમાં વિકાસ તો જે સમય સંજોગ પ્રમાણે થઈ જ જાય છે અને ખૂબ થયો છે, ખૂબ થવાનો છે. હાલ આર્ય વિસ્તાર જે ઊંચાણનો વિસ્તાર છે તો પાણીની સમસ્યા ખાસ કરીને છે. લોક ભાગીદારી પીજે સાહેબ, શંકરભાઈ ચૌધરી સાહેબ, ડેરીનો પણ સાથ સહકાર, સરકારે પણ સાથ સહકાર આપ્યો. તો અમારે થાળી, વાટકી અને ગ્લાસ એ તો અમારી નજરે આગળ પડ્યા છે, પણ એનમાં ભોણાની રાહ જોઈ અને અમે બેઠા છે કે ચારે પીરસે અને એને અમે જમવા ઢૂકા. તો કાં તો કુદરતની આધારી કાં તો સરકારની આધારી, એના સિવાય કોઈ આ સમસ્યા થાય એમ નથી. અને એનમાં શું સાહેબ શ્રી જો એવું વિચારતા હોય કે શું અમારા હાથ ટૂંકા પડે છે, તો અમે અમારા બધા વિસ્તારના હજારો હાથ પણ એમને જઈ અને મદદ કરીએ, અમારા હાથ એમને આપો તો એ અમને પણ આ જોગજી પીરસે તો અમે પણ એ ભોજન આરોગી શકીએ. માટે કરીને કોઈ આપણે જાતિવાદ સિવાય આપણે બીજેપીની જ સરકાર જોવે છે.
મારું નામ ચહેરાભાઈ ભેમજીભાઈ પોતરોડ, ગામ રાણોલ, ભારતીય જનતા પાર્ટી કિસાન મોરચા દાંતીવાડાનો પ્રમુખ છું. અહીંના તાલુકામાં અમારા તાલુકામાં ત્રણ ત્રણ ડેમ આવેલા છે, છતાં પણ ખેડૂતોને એનો લાભ મળતો નથી. અને આ વિસ્તારના જે ગામો છે ત્યાંના ખેડૂતોને પાણીની જ માગણી છે અને સરકાર દ્વારા અહીંયા હમણાં સર્વે કરાવી અને આદરણીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, પીજે ચૌધરી સાહેબ, માવજીભાઈ દેસાઈ, નટુભાઈ, આ વિસ્તારના આગેવાનો ગયા હતા. બાવળિયા સાહેબે પણ સારો જવાબ આપ્યો અને એમણે તાત્કાલિક સર્વે કરાવી અને આ તળાવ ભરવા માટે પાઇપલાઇનનું સર્વે થઈ ગયું છે અને ટૂંક જ સમયમાં સરકાર એના માટે ત્વરિત નિર્ણય લેશે. અત્યારે લોકશાહીનું મોટું પર્વ ઉજવી રહ્યા છીએ ત્યારે અહીંના વિસ્તાર પાસે પણ આપણે અપેક્ષા રાખીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી મોદી સાહેબ ખૂબ જ કામ કરી રહ્યા છે દેશ માટે, ખેડૂતો માટે, ખેડૂતોના હિતો માટે. તો આપણે સૌએ લોકશાહીમાં ભાગ લઈ અને વધુને વધુ મતદાન કરી અને મોદી સાહેબના હાથ મજબૂત થાય એ માટે મારી તાલુકાના ખેડૂતોને વિનંતી છે.
શું કહેશો, પાણીને લઈ શું શું છે, પાણીમાં શું તકલીફ છે વિસ્તાર?
પાણીમાં સાહેબ તકલીફ પાણીની જ છે, બીજું કોઈ તકલીફ નથી.
કેટલા સમયથી તકલીફ છે વિસ્તાર?
લગભગ પંદર વીસ વર્ષથી છે. એમાં પાછું કેવું છે ખબર? કોઈ બી મોટો કોઈ ભાજપ આવે કે કોંગ્રેસ આવે, અમારે તો પાણી જ જોઈએ, બીજું કશું કોઈ જોઈતું નથી. એટલે પાણીને મને આ બધો પ્રશ્ન સોલ્વ કરવો પડશે.
પાણીની જે ખેડૂતો વાત કરે છે એમાં હાલમાં અમે જે જગ્યા ઉપરથી વાત કરીએ છીએ એ ગામ જે દાંતીવાડા ડેમ એટલે કે બનાસકાંઠા જિલ્લાનું સૌથી મોટું જળાશય છે અને એક એનાથી અંતર કેટલું છે હું નહીં બોલું, પરંતુ આ જ વ્યક્તિ જે ગામના ખેડૂત છે એ બોલશે. દાંતીવાડા ડેમ તમારે કેટલો દૂર થાય અહીંયા?
અહીંથી ત્રણ કિલોમીટર.
તો આપ જોઈ શકો છો આ જે મારવાડા ગામ છે એ દાંતીવાડા ડેમને અડીને જ આવેલું છે. માત્ર ત્રણ કિલોમીટરનો સ્પેસ છે, પરંતુ છતાં અહીંયા પાણી નથી અને પાણીની એવી કોઈ વ્યવસ્થા પણ નથી, વૈકલ્પિક કેનાલ હોય કે પછી પાઇપલાઇનની, કે જેથી આ વિસ્તારના ખેડૂતોને પાણી આપી શકાય. આ જ રીતે તાલુકામાં ખેડૂતોની પાણી વગરની જે સ્થિતિ છે એ આ જ રીતે ઉદ્ભવી રહી છે. શું કહેશો આ વિસ્તારનું?
આમ તો ભાજપની સરકાર બધી જ સ્કીમો આપે છે, યોજનાઓ આપે છે. પાણીની એક સમસ્યા હતી, પણ સરકારે એને અને અમારા માનનીય ડેરીના બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી અને એના અમારા પાણીદાર નેતા પીજે ચૌધરી સાહેબે આ વિસ્તારની ચિંતા કરી અને અમૃત સરોવર બનાસ ડેરી દ્વારા અમૃત સરોવર બનાવ્યા છે અને એમને રાત દિવસ એક કરી મહેનત કરી અને અમૃત સરોવર બનાવી અને સરકારમાં દરખાસ્ત મોકલાવી કે આ પાણી જે નર્મદાના પાણીથી કે પમ્પિંગ કરીને આ તળાવો ભરાય તો આજુબાજુના ખેડૂતોને પાણી મળી રહે, એટલા માટે એમને પ્રયાસ ચાલુ છે. અને જેવું સાંભળવા મળ્યું છે એવું આનું સર્વે પણ ચાલુ જ છે. અમારા ધારાસભ્યશ્રી જોડે વાત થઈ હતી કે આ સર્વે ચાલુ છે અને ટૂંક સમય આવતો ખેડૂતોને પાણી મળી રહે એ માટે અહીંયા તળાવ ભરવાની પણ વ્યવસ્થા છે. બીજી ભાજપ સરકારની વાત કરીએ તો ખેડૂતોને આજે દર વર્ષે વાવેતર બિયારણ માટે છ હજાર રૂપિયા દર ચાર મહિને બે હજાર આપતી હોય છે. અને દેશ માટે સુરક્ષા માટે હમણાં જ તમે સાંભળ્યું છે સૌથી મોટો મુદ્દો તો ત્રણસો સિત્તેર કલમ, એ પણ ભારતીય જનતા પાર્ટીએ હટાવી છે. આપણે પાંચસો વર્ષથી જે ઇતિહાસ હતો જે રામ મંદિરનો, કેટલાય હિન્દુઓ એમાં વીરગતિ પામ્યા મંદિર બનાવવા માટે, પણ આ મોદી સરકારે આવી અને રામ મંદિરનો બનાવે છે એ અમારા માટે ગર્વની વાત છે. અને ભાજપની સરકાર હંમેશા વિકાસને વરેલી સરકાર છે.
વિસ્તારની અંદર અમે જ્યારે ધાનેરા તાલુકામાં પહોંચ્યા ત્યારે પણ પાણીની સમસ્યા, ખેડૂતોની એક જ માંગ હતી કે વિસ્તારને પાણી આપો, પાણી હશે તો જ અમારો વિકાસ છે. અને એ જ રીતે દાંતીવાડા વિસ્તારમાં પણ ખેડૂતોની એક જ માગણી છે કે વિસ્તારમાં પાણીની અછત છે અને સરકાર પાણીની વ્યવસ્થા કરાવે. મારી સાથે જે હવે આગળના વ્યક્તિ જોડાય છે તે ખેડૂત છે અને ખેડૂતમાં પણ એક પ્રગતિશીલ ખેડૂત છે. વધુ એમની જોડેથી જાણવું છે. શું કહેશો કાકા, તાલુકાની અંદર પહેલાં તો મારે વિકાસની વાત સાંભળવી છે. વીસ વર્ષ પછીનો જે વિકાસ છે એના વિશે આપ શું કહેશો?
મારું નામ નાગજીભાઈ દાદાજી માળી, લક્ષ્મીપુરા, દાંતીવાડા. વિકાસલક્ષી તો આ ભાજપ સરકારમાં લગભગ પંદર વર્ષ વીસ વર્ષથી બહુ થયું છે ને પુષ્કળ થયું છે, કોઈ ખામી નથી રાખી. લાઇટ, રસ્તાઓ, જ્યોતિ યોજનાઓ, ખેડૂતોને સબસિડીઓ, પ્રકૃતિ ખેતી, બધી રીતે બહુ સારામાં સારી ખેડૂતને સરકાર, યુનિવર્સિટી બધું સાથે ખેડૂતો સાથે હળીમળીને આગળ ધપાવી રહી છે. ખેડૂતોની ડબલ આવક થાય એના માટે પણ બહુ મહેનત કરી રહી છે. એટલે સરકારનું કામ બહુ સારું છે, પણ સમસ્યા પાણી છે. અમારે આ પથરાળા ડુંગરાળ એરિયા છે દાંતીવાડા તાલુકામાં, ત્રણ ડેમ છે, છતાં પાણી અમારે કોઈને કામ આવતું નથી. કોઈ એક ખેડૂતને પણ પાણીનું એ પિયત થતું નથી. એવા નીચાણવાળામાં બનાવેલા છે ને નીચે પથ્થર છે એટલે પાણીનો સહયોગ નથી. અમે અમારા બધી લોક ભાગીદારી, ડેરી, સરકાર ને કરોડો રૂપિયાના તળાવો બનાવેલા છે, પણ હવે એમાં કુદરત આધારિત છે. વરસાદ આવે ભરાઈ જાય એ વખત તો બે પાંચ વર્ષ શાંતિ થાય, પણ હવે વરસાદ તો માપનું થાય છે પચીસ ત્રીસ ઇંચ, એટલે પાણી એમાં છે નહીં, પણ ડેમ ભરાયેલા રહે છે. રાજસ્થાનથી પાણી આવે, જો એમાં સેફ્ટિંગ કરવામાં આવે અને તળાવ ભરે તો અમારા ખેડૂતોને એકદમ સો ટકા સુખાકારી થઈ શકે છે એમ છે. તો સરકારને પણ અમે વિનંતી કરીએ છીએ કે આ વહેલી તકે અમને આ પાણીનો નિબોડો લાવે તો અમારે કોઈ ચિંતા નથી, બધું સુખ શાંતિ છે, સમૃદ્ધિ છે. ધન્યવાદ. ચાલીસ વર્ષ પહેલોની હું વાત કરું છું, મને પંચોતેર વર્ષ થયા છે. કોંગ્રેસના રાજમાં કરફ્યુ સિવાય કશું હતું નહીં. વર્ષમાં ચાર પાંચ વખત દંડા પડતા વગર લેવા દેવાના ફસાઈ જતા. અમારી બટાકોની ગાડીઓ કોણોદરથી પાછી વળતી અથવા જગુદણથી પાછી વળતી ને ન વળે ફસાઈ જાય તો ઘરવાળાએ ખાવા છોડી દેતા હતા કે અમારો છોકરો ફસાઈ ગયો, અમારા બટાકાનું શું, જીવશે કે મરશે કે એવું બધું ઘણી બધી પરિસ્થિતિ હતી. ને કોંગ્રેસને એના સિવાય કોઈ કામે નહોતું, કશું ઝઘડા રગડા એના સિવાય કશું કામ હતું નહીં. આજ દિવસ સુધી કશું કર્યું નથી. તો મહેરબાની કરીને કોંગ્રેસને સપનામાં યાદ ન કરતા, બસ મારી સલાહ છે.
ભાઈ, મારું નામ ચેલાભાઈ જીવરાજભાઈ ચૌધરી, કોમ ભાડલી કોઠા. અત્યારે ડિબેટની વાત કરી દે, પણ પહેલાં અત્યારે કોંગ્રેસની સરકાર હતી એ વખતે આ તળમાં પાણી હતા, પણ લાઇટો ડાર્ક ઝોન હતો એટલે લાઇટો જ કોઈ હાલતું નહોતું. જ્યારે આ બીજેપી આવે છે લાઇટો મળી છે, પણ કુદરત માથેથી માથું ધધૂણે છે તે આ પોણી બાબત. ન કે પોણી હોય તો હાલ ઘડી જીવન ધોરણ સારું છે. ડીપી હાલ બળે તો બે કલાકમાં ડીપી મળે છે ને પેલી ડીપી મારી યાદીમાં એવી છે કે પંદર દાડા ડીપી નથી મળતી. એટલે હાલ ઘડી સરકારના તો પેલા છે, પણ આટલું પાણી બદલે અમારે કરે તો અમારો ઇલાકો પાણી બદલે ખૂબ પેલો રહે.
કાકા, શું નામ છે તમારું અને કયું ગામ છે?
સોપો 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 બિલાસલ બિલાસલ ખાસ.
શું લાગે છે તમારા વિસ્તારમાં લોકો કયા ઉમેદવારને પસંદ કરે છે, ભાજપ કે કોંગ્રેસ?
અમારે ઘણા ખરી ભાજપ હો.
ભાજપને પસંદ કરવા પાછળનું કારણ શું છે? શું વિસ્તારમાં તમારા મતલબ કામો કર્યા છે?
હવે ભાઈ બાધા ગોમ કરે, બરોબર.
તમે જ્યારે તમારા વિસ્તારની અંદર કોંગ્રેસના હોય કે ભાજપના હોય, જે પણ ઉમેદવાર આવે છે ચૂંટણી માટે પોતાના વિસ્તારમાં આવે છે અને મતદાન માગે છે, ત્યારે આપના દ્વારા ખેડૂતો દ્વારા ક્યારે તમારા વિસ્તારની કોઈ માગણીઓ થઈ છે?
હા, અમારા વિસ્તારની માગણીઓ છે અને અમારી જો માગણી પૂરી કરી શકશે ને તો ભાજપ સરકાર પૂરી કરી શકશે, એ સો ટકાની વાત છે. પણ મારે સરકારને આટલું એક તમારા rakhewal માધ્યમથી એક મારે એટલું કહેવું છે કે ખેડૂતને ખાસ સમસ્યા પાણીની છે. તો પાણી આપણે જીવાદોરી સમાન જો બનાસકાંઠાની અંદર બે ડેમ આવેલા છે, તો આપણા ડેમના આગળના નિયમસરની અંદર દાંતીવાડા ડેમનું પાણી જો પાટણમાં જાય છે અને એ પાટણની વિસ્તારની અંદર નર્મદાનું પાણી આવેલું છે, ત્યાં પણ જે એનો સર્વે કરી જે જે વિસ્તારમાં નર્મદાનું પાણી આવ્યું છે તો એ પાણી આપણે બનાસનું પાણી બંધ કરી અને આ વિસ્તારમાં પાણી આપે અને એનું સપ્લાય કરીને જો શીપુરની અંદર પાણી જાય તો ખેડૂતનો લાભ થઈ શકે. અથવા એ બીજો એક ખેડૂતને પોષણ પ્રમાણે ભાવ મળતો હોય તો ખેડૂતને સારી એક આવક થઈ શકે. તો આ રીતે કરીને જો ખેડૂતને નિર્ભર કરવો છે તો ખેડૂતનો જો શેઠ છે ને એ પાણી છે, તો આપણે પાણીના તળ અધર લાવી લાવીએ અને તો ખેડૂત એમાં બચી શકશે. અને ગાયની ખેતી આપણા સરકાર ઘણી વખત કહેતા હોય કે ભાઈ આપણે ખેડૂતને ડબલ ગુના ખેતીનો પાક આવક કરવો છે, તો એ પાકને જો આવક ડબલ કરવી હશે તો એક તો પાકના ભાવ પૂરતા પ્રમાણમાં આપવા પડશે, અથવા પ્રાકૃતિક ખેતીવાળાને પણ એક સપોર્ટ કરવો પડશે. પ્રાકૃતિક ખેતી કરે છે, હું પણ બે હજાર ઓગણીસથી કરું છું, દાંતીવાડા તાલુકાના સહયોગ તરીકે હું પણ ગામે ગામ જઈને હું પ્રચાર પણ કરું છું, ખેડૂતોને પણ સપોર્ટ કરું છું કે ભાઈ પ્રાકૃતિક ખેતી કરો, ગાય આધારિત ખેતી કરો, એનાથી આપણો ખર્ચ ઘટશે, આપણો સ્વસ્થ જીવન રહેશે, આપણી ધરતી માતા બચશે. પણ એ બચાવવું હશે તો સરકારને એમાં આપણે લાભ આપવો પડશે. આપણે એરોબેગિક હોય, જીવામૃત બનાવવા માટે કોઈ બેરલો હોય, એમાં સારી રીતે સપોર્ટ કરશે તો ખેડૂત સારી રીતે નિર્ભર થઈ શકશે.
શું કહેશો, આપના વિસ્તારમાં ઇલેક્શન આવ્યું છે, ચૂંટણી આવી છે, કેવા પ્રકારની માગણી છે?
એ હા, પાણીની સમસ્યા છે, બીજી કંઈ નથી. પાણીની સમસ્યા છે. પાણી હશે તો જ ખેડૂતો નભી શકશે ને કે ખેડૂતનો મરવા દાડો છે.
વિસ્તારમાં અત્યારે પાણી નથી તો ખેડૂતોને શું તકલીફો પડે છે?
પાણી વગર તો તકલીફ જ પડે કે શું પાકે પાણી વગર? બોલો.
એના સિવાય શું પડે છે? જાહેર જીવનમાં પાણી વિના શું તકલીફ પડે છે?
પાણીની તો જાહેર જીવનમાં જરૂર છે જ, બધી પીવાની જરૂર છે ને ખેતી કરવાની જરૂર છે, બધી જરૂર છે.
દાંતીવાડામાં તો મોટા બે ડેમ છે, પાણી જ છે આટલું.
પાણી છે પણ કોઈ પીવા થોડું જવરાય, કોક તો યુદ્ધ થાય તો પાણી આવે, ને ક્યાંથી આવે એમ.
અમારી સાથે ખેડૂતો સાથે સાથે રાજકીય લોકો પણ જોડાયા છે. આજ વિસ્તારના રાજકીય વ્યક્તિ જોડાઈ રહ્યા છે, સુરેશભાઈ મોદી છે. સુરેશભાઈ, આમ તો તમે ભાજપમાંથી છો એટલે ભાજપની પ્રશંસા જ કરશો, પણ છતાંય જાણવું છે કે વિકાસની વાત કરો તો દાંતીવાડા વિસ્તારમાં એવો વિકાસ કે જે ગણાવી શકો એવો શું વિકાસ?
પહેલાં તો અહીંયા દાંતીવાડા તાલુકાના મારવાડા ધામમાં, નકળંગ ધામમાં જે તમે rakhewalની ટીમે અહીંયા એક સરસ કાર્યક્રમ કર્યો છે એ બદલ તમને ખૂબ ખૂબ અભિનંદન rakhewalની ટીમને. અને પ્રવીણભાઈ, બીજું વાત કે વિકાસની વાત કરીએ તો દસ વર્ષમાં મોદી સાહેબે નાનામાં નાના ગામ સુધી અને છેવાડા માનવી સુધી એ કઈ એટલી બધી યોજનાઓથી ખેડૂતોને પગભર કર્યો છે કે એની વિકાસની કોઈ વાતો કરી જેટલી કરીએ એટલી ઓછી પડે. આ ખેડૂતોને નરેન્દ્રભાઈ મોદીએ પોતાના ખાતામાં છ હજાર રૂપિયા કિસાન સન્માન નિધિના રૂપથી ડાયરેક્ટ બેનિફિટ થાય છે. એવું નાની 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 છેવાડાની ગામોની બહેનોને ઉજ્જવલાથી ગેસની બોટલ આપી છે, જલથી નલથી પાણી આપ્યું છે. પણ આ અમારો વિસ્તાર દાંતીવાડા વિસ્તાર એ ખેડૂતલક્ષી વિસ્તાર છે અને ખેતી માટે પાણીની જરૂર છે. પીવાના પાણીની જરૂર અહીંયા લગભગ દરેક ગામમાં નળથી જાય જ છે, પણ ખેતી માટે અને પશુપાલન માટે લોકોને ઉનાળામાં બહુ તકલીફ પડે છે. તો એના માટે અમારા ધારાસભ્ય શ્રી માવજીભાઈ દેસાઈ સાહેબ, પીજે ચૌધરી સાહેબ અને દાંતીવાડા તાલુકાના સર્વે આગેવાનો ભેગા થઈ અને એક યોજના બનાવી હતી કે કરજા ગામથી એક યોજના એ બી સર્વે કરાવી છે, વડોસ ગામથી રાણીટોક અને મારવાડા આગમાતાના મંદિરથી અહીંયા સીપુ ડેમ અને આજુબાજુના ગામના તળાવ ભરવાની યોજના સરકારમાં લગભગ તૈયાર થઈ ગઈ છે અને મંજૂરીની રાહ જોવરાઈ રહી છે. તો મારા હિસાબે ભાજપ સરકાર બહુ ખેડૂતો માટે વિકાસલક્ષી અને ખેડૂતલક્ષી બહુ કામ કરી રહી છે.
શું કહેશો કાકા, વિસ્તારમાં પાણીની કેટલી તકલીફ? કેટલા વર્ષથી પાણી નથી એ જાણવું છે. કેટલા પાણી ક્યારનું નથી?
પાણી લગભગ આ પંદર વીસ વર્ષથી તો કોઈ પાણીની ખૂબ જ ખેંચ છે.
ઉમેદવાર ભાજપના હોય કે કોંગ્રેસના હોય, સરકાર ભાજપની હોય કે કોંગ્રેસની હોય, પરંતુ ખેડૂતો તો આખરે પાણી જ માગી રહ્યા છે. અને કદાચ આવનારા સમયમાં એવું પણ બની શકે કે માત્ર વોટ માટે પણ લોકો અને ખેડૂતો પાણીની પહેલી માગણી કરશે. માટે જે વિસ્તારોમાં પાણીની વ્યવસ્થા નથી અને પાણીની વ્યવસ્થા થઈ શકે તેવું છે ત્યાં ચાલુ સરકારે અથવા તો લાગતા વળગતા દરેક ડિપાર્ટમેન્ટે કામ કરવાની જરૂર છે. ધાનેરા અને દાંતીવાડામાં અને વડગામમાં પણ પાણીને લઈ અસહ્ય તકલીફ છે અને ખેડૂતો પાણી વિના ટળવળાટ કરી રહ્યા છે.